ગુજરાતમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો મુદ્દો એટલો જોરશોરથી ચાલી રહ્યો છે કે હવે તો મનરેગા ભ્રષ્ટાચારનો મુદ્દો છેક લોકસભામાં ગાજ્યો છે. ત્યાં સુધી કહેવામાં આવ્યું કે ગુજરાતમાં ભ્રષ્ટાચારો પર પુસ્તક લખાય તેવી નોબત આવી ગઈ છે. હજી આ વર્ષે જ ભાજપના પૂર્વ મંત્રીના પુત્રોએ આચરેલા મનરેગા કૌભાંડની વિગતો બહાર આવી હતી, ત્યાં વધુ એક મનરેગા કૌભાંડ ખુલ્યું છે, જેમાં 22 લાખ નકલી મજૂરો હોવાનું સામે આવ્યું છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પૂર્વ મંત્રી બચુ ખાબડના પુત્રોએ મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો અને કોંગ્રેસ નેતા હીરા જોટવા અને તેમના દીકરાએ પણ મનરેગા યોજનામાં ખોટી રીતે કરોડો રૂપિયા ઘર ભેગા કર્યા હતા તેવા અહેવાલો સામે આવ્યા હતા. ત્યારે હવે 9 ડિસેમ્બરના રોજ લોકસભામાં રજૂ કરાયેલા નવા ડેટામાં ગુજરાતમાં મનરેગા હેઠળ મોટા પાયે કાઢી નાખવામાં આવેલા નામોની ચિંતાજનક તસવીર રજૂ કરવામાં આવી છે. 2019-20થી 2024-25 સુધીમાં 7.49 લાખથી વધુ જોબ કાર્ડ રદ કરવામાં આવ્યા અને લગભગ 22 લાખથી વધુ કામદારોને જોબ કાર્ડમાંથી કાઢી નાખવામાં આવ્યા, જે રાજ્યમાં પારદર્શિતા, પાત્રતા ચકાસણી અને ગ્રામીણ આજીવિકા સહાયના ભવિષ્ય પર ગંભીર સવાલો ઊભા કરે છે. મંગળવારે લોકસભામાં સત્તાવાર રીતે મુકાયેલી માહિતી પ્રમાણે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાના ગુજરાતમાં અમલીકરણમાં પારદર્શિતા અને જવાબદારી પર ચર્ચા શરૂ થઈ છે. આંકડા કહે છે કે ગુજરાતમાં જોબ કાર્ડ ડિલીટ કરવાના કેસમાં વાર્ષિક ધોરણે વધારો જોવા મળ્યો છે, જે 2019-20માં 40,314 ડિલીટથી શરૂ થયો, 2020-21માં 1,31,080 પર પહોંચ્યો, જે 2020-21માં 1,31,000 પર પહોંચ્યો, 2021-22માં થોડો ઘટીને 40,000 પર પહોંચ્યો અને 2022-23માં 1,46,000 ડિલીટ સાથે ફરીથી વધારો થયો. ગુજરાતમાં મનરેગામાં મળતિયાઓને રૂપિયા કમાણી કરાવવામાં આવી રહી છે. આ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ગુજરાતમાં મનરેગામાં 22 લાખ નકલી મજૂરો હોવાનું સામે આવ્યું છે. આ યોજના થકી આદિવાસીઓને અને ગ્રામીણ વિસ્તારના લોકોને રોજગાર આપવાનો માત્ર દેખાડો કરવામાં આવ્યો. ચોપડે જેટલા મજૂરો દર્શાવાયા તેટલા મજૂરો હકીકતમાં છે જ નહીં. ગુજરાતમાં મનરેગા યોજનામાં નકલી મજૂરોનો સિલસિલો છેક 5 વર્ષથી યથાવત છે. આંકડો કહે છે કે વર્ષ 2019-20માં મનરેગા યોજનામાંથી 1,54,654 મજૂરોના નામ રદ કરાયા, જ્યારે વર્ષ 2023-24માં આ સંખ્યા વધીને 9,75,000 સુધી પહોંચી ગઈ છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આંકડા રજૂ કર્યા, જેમાં મનરેગામાં ગુજરાતમાં ચાલતી ગેરરીતિને ખુલ્લી પાડવામાં આવી છે. ઉપરાંત મનરેગા માટે જોબ કાર્ડ પણ બારોબાર તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ જોતા છેલ્લા પાંચેક વર્ષમાં જ 7,49,000 જોબ કાર્ડ કેન્સલ કરી દેવાયા. આટલી મોટી સંખ્યામાં જોબ કાર્ડ કેમ રદ કરી દેવાયા અને 22 લાખ મજૂરોને કેમ મનરેગા યોજનામાંથી દૂર કરાયા તે મુદ્દે ગુજરાત સરકારે હજુ સુધી ખુલાસો કર્યો નથી તેવું લોકસભામાં મુકાયેલા ડેટા પરથી જાણવા મળ્યું છે.
કેન્દ્ર સરકારના રિપોર્ટને આધારે એ વાત સાબિત થઈ છે કે લાખો મજૂરોને ચોપડે જ બતાવવામાં આવ્યા. 100 દિવસ રોજગારી આપવાનો દેખાડો કરવા મળતિયાઓના નામ બારોબાર મજૂરો તરીકે દર્શાવી દેવાયા હોવાની પણ આશંકા છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.